મળી રહ્યા છે. Vadodara માં કરજણ તાલુકા સેવા સદન કચેરીમાં બેદરકારી સામે આવી છે. દિવ્યાંગો માટેની ખુરશી તૂટેલી હાલતમાં જોવા મળી છે. બેસવાની જગ્યા ન મળતા અરજદાર દિવ્યાંગો હેરાન પરેશાન થઈ ઉઠ્યા. દિવ્યાંગ અરજદારોને ઉંચકીને કચેરીમાં લઈ જવાનો વારો આવ્યો છે. વધુ વિગતો સાથે અમારી સાથે સંવાદદાતા પ્રજેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પ્રજેશ, આજે વિડીયો આપણે જોઈ રહ્યા છે અત્યારે સ્ક્રીન ઉપર કે દિવ્યાંગો માટેની ખુરશી જે છે તે આમ તેમ હાલતમાં જોવા મળી રહી છે, તેને લઈને અપડેટ શું છે?
હજી ચોક્કસથી જણાવી દઈએ કે કરજણ તાલુકા સેવા સદનની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં એક બાજુ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દિવ્યાંગો માટે વિવિધ યોજનાઓ થકી તેમને પ્રોત્સાહન પૂરું પાડે છે, ત્યારે કરજણ તાલુકા સેવા સદનમાં એક આ ઉદાસીનતા જોવા મળી છે. આપણે કેમેરામાં દ્રશ્યો જોઈ શકીએ છીએ કે દિવ્યાંગને ઉચકીને લાવવા પડે છે, દિવ્યાંગોને પડતી હાલાકી. આ એક પ્રકારનો ચોક્કસ એવું કહી શકાય કે કરજણ તાલુકા સેવા સદનને એક આ નિષ્ફળતા સામે દેખાઈ રહી છે. જી.
જી પ્રજેશ, આભાર સમગ્ર માહિતી બદલ.